વાત કરીએ તો અમદાવાદીઓમાં પ્રાણી પ્રેમની જ્યોત જલાવનાર અને કાંકરિયા ઝૂ તથા બાલવાટિકાના સ્વપ્નદ્રષ્ટા સર્જક એવા રૂબિન ડેવિડની આજે છવ્વીસમી પુણ્યતિથિ છે. પ્રાણી જગતના કિમિયાગર એવા રૂબિન ડેવિડે અમદાવાદ શહેરના કાંકરિયા પ્રાણી સંગ્રહાલયનો પાયો નાખી ગુજરાતને પશુ પંખીઓ માટેના પ્રેમનું તીર્થક્ષેત્ર બનાવ્યું હતું. ત્યારે rubin devid કેવી સ્થિતિમાં અમદાવાદ શહેરમાં કાંકરિયા પ્રાણી સંગ્રહાલયની સ્થાપના કરેલી તેની અજાણી પણ રસપ્રદ વાતો જાણીએ.
ચોપગાને પાંજરામાં એટલે મૂકવા પડે છે કે જેથી પાંજરા બહારના ખૂંખાર બે પગાઓથી તેમને બચાવી શકાય. પ્રાણી જગત વિશેની માણસની માનસિકતાને યથાતથ રજૂ કરતા આ શબ્દો છે અમદાવાદના વિખ્યાત કાંકરિયા પ્રાણી સંગ્રહાલય અને બાલવાટિકાના સ્વપ્નદ્રષ્ટા સર્જક રૂબિન ડેવિડના. ભારતભરના પ્રાણીબાગોમાં અમદાવાદના કાંકરિયા પ્રાણીબાગને ગૌરવ અપાવનાર રૂબિન ડેવિડનો જન્મ ઓગણીસમી સપ્ટેમ્બર ઓગણીસો બારના રોજ અમદાવાદમાં થયો હતો. નાનપણથી જ કુદરતે સર્જેલા પશુ પંખી પર તેમને અપાર હેત હતું, એટલે જ પ્રાણીઓ માટે બાગમાં એમણે ખાસ હોસ્પિટલ પણ બનાવી હતી, જે આજે પણ અવિરતપણે ચાલી રહી છે.
એમને એક નાઇન્ટીન ફિફ્ટી વનમાં એક કોર્પોરેશનમાં મેયર સાહેબને એક અરજી લખી કે અમદાવાદમાં પ્રાણી સંગ્રહાલય નથી, એ માટે મારે એક ઈચ્છા છે કે અહીં એક પ્રાણી સંગ્રહાલય બનાવીએ, એ માટે મને તમે અગર જો નિમણૂક આપો તો હું પ્રાણી સંગ્રહાલય બનાવવા તૈયાર. તો મ્યુનિસિપલ કોર્પોરેશને નાઇન્ટીન ફિફ્ટી વનમાં એમને પાર્ટ ટાઈમ તરીકે ચાર કલાક માટે આ હિલ ગાર્ડન જૂ નામ હતો આ જગ્યાનો, જે અત્યારે કાંકરિયા પ્રાણી સંગ્રહાલય છે, એ હિલ ગાર્ડનમાં એમને ચાર કલાક માટે પાર્ટ ટાઈમ તરીકે રાખેલો અને પછી એમને ધીરે ધીરે પ્રાણી સંગ્રહાલય બનાવવાનો ચાલુ કર્યો આ હિલ ગાર્ડનમાં. અને અત્યારે કાંકરિયા પ્રાણી સંગ્રહાલય આપણો આખા ભારતમાં અને વર્લ્ડમાં જાણીતો છે.
મૂળ ઇઝરાયલના પણ અમદાવાદમાં જન્મેલા રૂબિન ડેવિડે ઓગણીસો એકાવનમાં અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના સહયોગથી કાંકરિયા તળાવ નજીક પ્રાણી સંગ્રહાલયની શરૂઆત કરી હતી. શરૂમાં એકવીસ એકરમાં ફેલાયેલું કાંકરિયા પ્રાણી સંગ્રહાલય આજે સો એકર કરતાં પણ વધુ વિસ્તારમાં ફેલાયેલું છે. વર્ષ ઓગણીસો ચુમ્મોતેરમાં તેને એશિયાના સર્વશ્રેષ્ઠ પ્રાણી સંગ્રહાલયનો રેન્ક આપવામાં આવ્યો હતો. શરૂમાં ગણ્યા ગાંઠ્યા પશુ પક્ષીઓથી શરૂ થયેલું કાંકરિયા પ્રાણી સંગ્રહાલય આજે બે હજારથી વધુ વન્યજીવોથી મહલે છે, જેનો શ્રેય માત્ર રૂબિન ડેવિડને જાય છે. તેઓ પક્ષીઓને ક્યારેય પાંજરામાં નહોતા પૂરતા. તેઓ કહેતા, પ્રાણીઓને તમે પ્રેમ કરશો તો તેઓ તમારા મિત્ર બની જશે. આવી જ રીતે તેમણે ઓગણીસો સાહીઠમાં કાંકરિયા તળાવમાંથી માનવભક્ષી મગરોને પકડ્યા હતા, તો ઓગણીસો સત્યાસીમાં વડનગરની એક મસ્જિદમાં છુપાયેલા દીપડાને પણ આવી જ કુશળતાથી પકડી લીધો હતો.
ડેવિડ સાહેબનો જે મેં લિટરેચર વાંચેલો છે, એમની ખૂબ જ ઈચ્છા હતી કે આ ઝૂ પણ મોડર્ન બને અને જે વસ્તુઓ એમને હતી કે આ અમે નહીં કરી શક્યા, કે આ અમારા પાસે ફક્ત એકત્રીસ એકડ જ જમીન છે, તો આનો એક્સપેન્શન કઈ રીતે કરવો, નવી ટેકનોલોજી કઈ રીતે લાવવી, ખુલ્લા પાંજરા કઈ રીતે બનાવવો, ફંડની પ્રોબ્લેમ હતી, એ બધી અમે સોર્ટ આઉટ કરી છે.
રુબિન ડેવિડનો પ્રાણી પ્રેમ સામાન્ય માણસથી તદ્દન ભિન્ન હતો. તેમના સમયમાં કાંકરિયા ઝૂમાં મોન્ટુ સિંહ, ટોમી ગલુડિયું, બ્લેકી કૂતરી, રાજુ વાઘ અને તારા વાઘણ એક સાથે ફરવા નીકળતા. રાજુ અને તારા નામના વાઘ રૂબિનની ખુરશીની બંને બાજુ બેસતા. બ્રાઉની બ્લોન્ડી નામના રીંછો વચ્ચે બેસીને રૂબિન તેમને મધ ખવડાવતા હતા, તો કોકો નામનો ચિમ્પાન્ઝી વાનર તેમની પાસે બેસીને સિગરેટ ફૂંકતો. ઝૂની શરૂઆતના દિવસોમાં જે કેબિનમાં તેઓ બેસતા હતા તે આજે પણ કાંકરિયા પ્રાણી સંગ્રહાલયના ગેટ પાસે સાચવી રાખવામાં આવી છે. તેઓ આંતરરાષ્ટ્રીય સંસ્થા ઝૂઓલોજીકલ સોસાયટી ઓફ લંડનના ત્રીસ વર્ષ સુધી ફેલો હતા અને ઝૂ ક્ષેત્રે તેમની કામગીરીથી પ્રભાવિત થઈને સરકારે તેમને ઓગણીસો પંચોતેરમાં પદ્મ પુરસ્કારથી સન્માનિત કર્યા હતા. જોકે સાડા ત્રણ દાયકાથી પણ વધુ સમય પ્રાણીઓના સંસર્ગમાં રહેવાથી તેઓ સંસર્ગજન્ય રોગોનો ભોગ બન્યા. આગળ જતા ગળાના કેન્સરને કારણે તેમણે વાચા પણ ગુમાવી દીધી હતી અને અંતે ત્રેવીસમી માર્ચ ઓગણીસો નેવ્યાસીના રોજ તેમણે દેહત્યાગ કર્યો. તેમના મૃત્યુ બાદ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશને તેમનું સ્ટેચ્યુ કાંકરિયા પ્રાણી સંગ્રહાલયની ઓફિસ બહાર મુકાવ્યું છે, જે આજે પણ તેની મુલાકાત લેનાર કોઈપણ પ્રાણી પ્રેમીને પ્રેરણા પૂરી પાડે છે. ત્યારે આજના દિવસે અમદાવાદીઓ કમસે કમ પ્રાણીઓને નહીં રંજાડવાનું નક્કી કરે તો પણ રૂબિનનો આત્મા રાજી થશે. કેમેરામેન રોનક ગોસ્વામી સાથે નરેશ મકવાણા, GSTV, અમદાવાદ.